હું તમે તો રિહાઈ રિહાઈને જતા રહો છો.
નહીં રિહાઈને જ જાઉં ને યાર. એ કેવું કહે તમારે પકડવું ના પડે યાર.
અરે પકડવું પડે બરોબર, તમારે તમે તો પેલો માતાનું પ્રમાણે રાખતા નહીં,
મનભા બોલાવો યાર, વાંચો નાખ્યા હું.
પણ માતાનું પરમો તો ખરું, એટલે મને ખબર હતી કે આજે હું દોઢ લીધા વગર આવ્યો છું એ.
તો પણ એવું રીતે નાહી થોડી જવાનું હોય યાર. અમારે
પણ તમારે પકડવું તો પડે નહીં. મારે વિધિ નથી મેં કમ્પ્લીટ કરીને તમે ભડાક દઈને મારે તો તમારે પકડી ના રહેવું પડે.
પકડી રહ્યા, અમે પકડી રહ્યા હતા, પણ શું કરો કયો, એ નાહી જો તો શું કરવાનું?
હેડો યાર પાછા.
અરે પણ નાહી જોઈ નો નાહી જોઈએ ચાલે, પણ મને લાફો મારો એ તમારે ના ખબર પડે યાર.
હા, એ બધી વાત છે, પણ તમે તમારા માતાનું પ્રમાણ રાખતા નહીં, શું કરવાનું કયો?
આમ કરી કરી ચંદુભાઈ વર્જેલા ને તો કે મને વધાવો હાલો, મને આયુ હાલો.
એ તો ગોટ પણ કરતા હતા યાર, એવા તો ખબર તો પડતી નહીં.
ના એ એ હાલો પકડવું ના પડે.
હારું હેડો, હું નહીં બોલું, હેડો હેડો.
આજે નહીં મેરા ચંદુભાઈ, આજે તો મેં દોઢ લીધા વગર આવ્યો છું ત્યાં મને ખબર પડી ગઈ. હું તો કને ઓગના પણ નતો પડી ગયો.
ચમ નહીં મેર આવે એટલે?
આજે નહીં મેળાવે યાર.
ચમ મેર નહીં આવે તો
અલ્યા મારા ભાઈ, આજે હું દોઢ લીધા વગર આવ્યો હું યાર. આ તો તમારી શરમથી આવ્યો છું યાર.
ગોટ તો પછી હેડો કે તને શરમથી આવે, હેડો કહો.
પણ તમે મારી વાતનું હોભરો.
બોલો.
આપણો ઓગણામાં હું રિક્ષામાં ઉતર્યો ને એવો સીધો લોબો હોટ થઈ ગયો.
હા હા,
હવે લોબો હોટ થઈ ગયો એટલાથી જ મને ખબર પડી કે મેં આજે ઘેરથી નીકળ્યો ને એટલે દોઢ લીધા વગર આવ્યો હું, એવું મને ખબર પડી ગઈ.
એવું છે.
તે અશ્કરે મારા મને લાફો માર્યો.
હા
અને પેલો હું માતાનો દોઢ લઈને આવ્યો ને ઘેરથી, તો જણની તાકાત છે કે મને લાફો મારે, એ કકુભાઈની તાકાત છે કે મને લાફો મારે.
હમ સારું,
કાલે તમારો જંડ કાઢ્યા વગર ના રહું યાર.
ખરેખર કાઢશો?
અરે મારા માતાનો ઘેર દોઢ પડી ગયો ને પછી તો જૂનો જંડ બંધ બધું નીકળી જશે, તમે ચિંતા ના કરતા.
આજે આજે કર્યું તો એવું ના કરો, રોવાનું ચાલુ ના કરી દે. ઓવે
અલ્યા મારા ભાઈ રોવાનું એટલે યાર આમ આમ રોવાની થોડી વાતો કરવાની હોય યાર.
આ તો ગોખલામ પી ગયા તા ઓલું પેલા તાણ
ગોખલા પે ગયા તા ને? હા, તો જોઈએ છીએ કાલે જેવો.
રિક્ષાવાળા મોકલજો ડ્રાઈવરને, હટજો ફટાફટ.
અને કાલ આવશો ને?
અલ્યા હું લખી ના લો
એ તો આબુ પડે, લખવું નહીં અમાર.
જરા એ કોમેડી શું બોલો. તમે રિક્ષાવાળા મોકલો ડ્રાઈવરને. કાલે તો કકોરાનું જો ગોદા ગોદા મારું છું કે નહીં મારો યાર, મને લાફો મારવા આવ્યો તો. પેલા તો હાથ બંધાવું, હાથ બંધાય પછી તો બુ બુ આલવી. મારો કાર્યો મારો જો બલ્યારા કલ્યારા બુંદા જેવો છે ને મારો એને હે ને જંડવટ ગયો હારા. આમાં ચાને મોકલશી ડ્રાઈવર ની એ. હારો કાર્યો કાલે તો એની આમ ખંચેરું બરાબર કાલ તો કાળિયાનું.
કાલ ચાનું પર કાળિયો કાલ પર ને પાછો મારો જે નવું કે ખબર હે, હાય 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 એમ કઈ મારી તારી કાલે તો દા મારે ચારે મોકલશે તે ડ્રાઈવર.
હો તાર વિકુભા આવવાના શું તે ચાના આવું છું હવે. ફોન આવ્યો તો હજુ સુધી આયા નહીં વિકુભાન. હા, મને લાગે કાલ રાતે ઠોક્યા છે એટલે તો નહીં આવ્યો હોય, ગુનો ગુનો કરતા હશે. ના ના, એવું ના હોય, વિકુભાઈ આયા વગર તો ના જ રોય. તો તના જ્યાં ચો કરતા મારા આયા આયા આ જણ તો જો બેહવા દે તાર તો વાત તો. વિકુભા આજે જણ કાઢેવાના જ છે. એ આવો આવો વિકુભા આવો,
મનુભા જય માતાજી.
જય માતાજી. કેટલી વાર કરી તમે તો.
અરે વાત તો તમારા ડ્રાઈવર નું પૂછો,
મનુ પાછું મોડું થઈ ગયું, અઢીમાં જતો એટલે.
એવું છે તું તો આ ચાલુ ફોન કર્યો તો તમને પણ.
ઓહો,
તમે તમારા ડ્રાઈવરમાં ટેકો ના હોય એમાં હું શું કરું?
હા ના હોય તો જઈએ ડાયરેક્ટ જ ડાયરેક્ટ જ જઈએ.
હા
તો બે એવું છે?
પાણી બંધ તો પીવા દો.
હા તો બે ફોને આવો જરા.
ઠંડી બહુ પડો,
અરે જોરદાર ઠંડી પડે છે હું.
બહુ ઠંડી એટલે બહુ ઠંડી. બે ડ્રાઈવર
લ્યો વિકુભા લ્યો, પીશો તમે?
ના બસ.
આ તો શું કર્યું ખબર હે?
હા
ઘેર બેહી અને કમ્પ્લેટ માતાનો દોઢ લીધો. પેલા તો લાકડા તો દોઢ આપી દીધો.
બરાબર.
મેં કીધું આમ જન ફંડા આમ આમ બંદૂકની ગોળી પડે આમ આમ જ્યો તો ને આમ તમારે.
તાન હા તો તૈયાર તૈયાર ચાલો તાન હેડો.
હા લડો, જય માતાજી.
જય માતાજી.
હા, હું ભાઈ રિક્ષા સાઈડમાં કરી દઉં ને.
હા હું રિક્ષા સાઈડમાં કરજો હો, કાલના પડે ઊંઘી ના જતા યાર.
વનુભાઈ,
બોલો ભાઈ.
આમાં તો બધી ચિંતાઓ કાઢી નાખો યાર. કાલે હું હતું એ બધું ભૂલી જાઓ. આમ
વાત સાચી છે, પણ શું કરીએ યાર, આ તમારા ખરેખર ઉજાગરા કરાવવા પડે છે અમારે.
ઉજાગરા તે પછી કહું,
હા
ઉજાગરામાં તો કેવું છે પાછું કહું, આ તો તમને ખબર ના હોય તો કહું.
હા, બોલો બોલો.
જંડને વારવામાં એને વિધિ કરવી પડે, બરાબર?
હમ
એટલે થોડો ખર્ચો પડશે પાછો.
કશો વાંધો નહીં, ખર્ચો પડે તો.
આ તમને કીધું એટલે મારા મેં તો તમને કીધું છે કે મારે તો રૂપિયો જોતો નહીં, પણ અમુક જે ખર્ચો પડતો હોય ને એ રોય આલવો પડે.
હા હા હા, ના ના આપીશું યાર, એમાં તો કોઈ નહીં.
હા હેડો તો પછી ખટકા બંધ.
બરાબર.
હા બોલો બોલો.
તે દાડો તો લાફો મિલી જતો ને તમને, આ તો ઓગળી ના અડાડીએ તો શું વાત કરો છો, એવો બંધ્યો છે.
હા અરે આજે તો એને તાકાત જ નહીં કે અડ
લેડો જોવા જઈએ.
બરોબર આયા આજે
હા, હું આજે લઈને આવ્યો છું.
આ બે પા દુશ્મન થતા ના લાગે.
કમ્પ્લીટ બોધ્યા છું.
જો જંડ જંડ તો બંધ્યો ને,
બધા ને
આમ નહીં ચાલે. હા હા કરે નહીં આમ સોનું મનું આમ
વિકુભા, વિકુભા હું તૈયારી કરું.
તૈયારી કરો, દોડો આટલું તૈયારી કરો.
અનિલભાઈ હેડો.
કાલે લાફો માર્યો, કાલે કાલે લાફો માર્યો, કાલે માર્યો. આજે તો જો તાર હું તાલ કરું છું તું જો, આમ જબ્બર ઠોકું છું કે નહીં જો, આમ પાડી દઉં તને. બંધ થા, બંધ થાય, બંધા મોટો ઝાંડી બાજી ગયો છે. આવી ગયું મોટું.
એ આવો વિકુભા, જય માતાજી.
હા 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 હા, જય માતાજી, જય માતાજી. લે કાલના જે પાઠ તો કમ્પ્લીટ કરી દીધો છે.
આ બેહો બેહો.
બધું તૈયાર જ છે.
કમ્પ્લીટ બોધ્યા છું.
બધા છે ને આ વખતે કહું
આજે ના કહેતા કે ઘઉં પૂંખો છો કે એવું.
નાખો.
આજે તો નહીં બોલવું રે.
ઓહો પાછા આ તમને કીધું.
હા, નહીં બોલવું. હમ
આ બધું બહુ કોઈ દોના જોવાના નહીં હનુભા, બરોબર છે? તો દોઢ લઈ લઈએ અને ભગ થઈને વિદાય કરી દઈએ, રવાના કરી દઈએ, વાત પૂરી.
રવાના કર. બરોબર છે, બરોબર છે.
કશું મળે કોઈ દારૂ નહીં હાલવાનું કે બીડીએ નહીં હાલવાની, અરે કશું ના હાલવાનું કોઈ એવું વાત કરો
એવું ના, મારા પેલા વાહમાં વર્ગે તો તે બધું બહુ માગતો હતો.
તો ખાલી બધું મેલન ચાલ ગયા.
એમનેમ જતો રહે.
અરે એકદમ યાર, કાલે વાત જુદી હતી, આજે તો હું કમ્પ્લીટ હજીને જ આવ્યો છું.
હું તંબુરો એમનેમ જતો રહે.
નંદુભાઈ ચાલુ કર્યું ને
તમે યાર શાંતિ રાખો ને યાર.
જાય યાર એમનેમ.
બરોબર ના જાય પણ એવો લાયા ના ફરીથી ના લાયા આપણે.
ઓય મારા વાર તંબુરો તંબુરો નહીં કરવાનો યાર.
ઓ હું ખાવા આવ્યો તો એમનેમ તાન.
ખાવા આવ્યો ખાવા આવ્યો, કાલ કાલ હતું, આ તો નવું છે.
તો એમનેમ આવ્યો હે ઓ હે.
તમારે ઝંડે ધનથી મતલબ રાખો કે ઝંડે કરી જોઈએ યાર.
ઈ બાવળિયા પણ નતો પી રહ્યો.
આઈ મોટા વધારાનું તંબુરો ભંબુરો કર્યા વગર.
તમે એને કા હા બોલો,
બનોબા હોભરો, તમારે ઝંડ નીકળી જશે, બીજી ખબર ના પડે યાર.
કશું વાંધો નહીં, તમે કહેશો એમ કરીશું અમે. ચંદુભાઈ થોડી બેહો, શાંતિ રાખો.
હારું ભાઈ, જો પૂંખ્યા
અગાઉ નતું કીધું કે આ પૂંખોને એટલે આવું બધું બોલતા ના.
રોજ આવ આવડા આવડા કી દોરા કાઢું કી મયથી બધા દોરા હરખા જ હોય વનુબા.
એ તો એ વાત સાચી છે.
અત્યારે ઘઉં ભાઈ જેના મોટા હોય ને એટલે આપણે વેણ આલેલું હોય ને એકાદો કણ જેનો હોય એટલે કેવું તાલ થાય, એટલે મનનું વેમું કા રાખવું પડે. અને વધનું ખબર ના પડતી હોય તો હું કા વધનું બોલ બોલ કરો હો.
હારું ભાઈ, નહીં બોલવું અમાર તો.
વિકુભા તાઈને લાવીએ.
હમ ઉભા રહો ઉભા રહો, હું થોડી રજા લઈ લઉં. ઉભા રહો લગા તમે રગા કરવા માંડ્યા હો.
બરોબર
આ જોવો ને યાર ચંદુભાઈ યાર, જો તો બોલો મારે મગજ જાય છે યાર, શું કરવાનું કયો?
એ વનુબા, લાવવાની વાત કીધી તે બુઓ તો પકડવા માંડ્યો.
બોલો.
લાઈએ કે લાઈએ એમ કી
અલ્યા કશું ના ફરવાનું, એ કાલ કાલ હતું કહું છું તો ખરો યાર.
ના ના આજે તો તૈયાર થઈને આવ્યા છે રે.
જોઈએ હે.
ના ના બરોબર જતું રહેશે ખરા ને વિકુભાજી?
હા જતો રહેશે પણ તમને મેં વાત કરી ખબર હે ને ખાલી.
જતું રહેશે ખરા ને? હા એ તો ખર્ચામાં તો વાંધો નહીં તમતાર, ખર્ચામાં તો કશો વાંધો નહીં.
હા
એનો ખર્ચો વનુબા
એ તો આ વારવાનું ને એવું બધું.
ચમલે ના પાડે હે.
કોણ ના પાડે?
તમે બંધ ના તો વાતો કરું છું,
ઘણી વાતો કરે.
ઈવન માતાની વાતો કરતા હોય, કના વાતો કરો તમે યાર? હું યાર
ઓમ જો નહીં કહેતા કે શું કરું.
હા
ભીખુભા અમને તો કોક કયો તો ખબર પડે.
બે કિલો પેડા મંગાવજો એમ કે છે, લ્યો લાવજો.
એવું કે અત્યારે તો શું લેવા જાય?
તા જપો કો હું જે કરતો હોય કરવા જોઈએ યાર.
હા હેડો કરો.
ચંદુભાઈ, હારું એક વસ્તુ મારામાં મારો પકડાય.
હા, શું પકડાય?
તમારા ને ચંદુભાઈ, તમે ચંદુભાઈ ને, તમારા અને કકુભાઈ બેન બનતું નહીં હોય, બોલો.
હા, લ્યો વળપા જન કાઢવા આયા કોઈ લડવા આયા?
વિકુબા, તમે દોના બોના જુઓ, તમે એક જ વખત જતા દોના જુઓ,
અલ્યા પણ દોડો હું કા પૂછો છો યાર?
પૂછવું જ પડે ને તાન.
અલ્યા મારા મારા છે દોરા છે લ્યા.
એવું છે એમ?
ઓહો લ્યા.
અમારા મોણા તમે દોના જોતા નહીં એટલે ડાયરેક્ટ ચાલુ કરો.
અલ્યા ચંદુભાઈ,
હા,
હમણાં લોગા હોટ થઈ જશો કહું છું.
જો આ તો લોબા ઉટકાવાની વાતો કરે.
ચંદુભાઈ નો કોઈ લોગ આઉટ કરવા પડે તમારે.
અલે યાર વધુ બોલશો ને મને તો પછી આવું છે યાર. મારતો તો માતા કશું કોમ કરતી નહીં એમ ના થાય. માતાના અંગાથી મન લગાવવું પડે. મન લગાવીને ચાર અગરબત્તીઓ કરતા તો બે કરવાની, પણ મનથી મનથી તમે અગરબત્તી કરો.
બરોબર
તમારા આમ દેવ તો આમ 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 ભટ ભટ અમે તમારું કોમ હેડે છે કે નહીં? કોમ એટલે પછી તો કોઈ કચરો પોતું કરવા ના આવે. આ તો મને કહું.
બરોબર.
હા તો વિકુબા એકવાર દર્શન થઈ જાય, દર્શન કરાવો તમે અમને.
હમ હમ આ તો વાર વચમાં પેલો લપ લપ કરે છે ને, ભક ભક કઈ જોઈ છે, એ એ એટલા માટે મારે ઈવન કહેવું પડ્યું.
બરાબર. હોભળ્યું ચંદુબા?
ઓ
હવે આપણે એનો સરસ મજાનો દર્શન કરી લઈએ અને પછી કકુબાનું.
હા,
હા માતા, હા બોલો બોલો.
નોમ તો કયો આ છોકરો એ બી ભડકી ના હ. વનુભા, ટીવી વાળું દેરું હકું છે
હા, ના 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 ના,
અલ્યા કાચી થઈ શું જમ આમ થતા મારે.
કાચી રહી છો
તે તને હું વંગારી ખાવાની
અલ્યા
કાચી રહી હોય તો
હમણાં
જો માર તો પેલો ભત્રીજો એ નાહી ગયો.
આપણને આવું બધું ના બોલાય યાર. કાચી રહી બાચી રહી એમ દેવનું નામ છે યાર.
આવું નો તો જોઈ તું
હશે યાર. ખમા ખમામાં દર્શન થઈ ગયા માં.
અલ્યા મારા બા તો યાર.
તે મારવા આવશો શું કરશો?
અરે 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 અરે,
બસ માં, વળી જાઓ માં, વળી જાઓ વળી જાઓ.
થોડું બોલવા તો દ્યો.
બોલો.
અમે લોબા હોટ થઈ જાય છો હમણાં.
ના ના માતા, એવું નહીં કરવું આપડે.
આ તો કઈ જેવું તેવું દેરું નહીં ભાઈ.
ના ના, દેરું ખરું,
હા
દેરું ખરું હો માં, દેરું ખરું.
હે જોયું
હો જોયું.
જોયું જોયું હો.
તા પછી યાર અમે જંડ લઈ આવડો બા.
લઈ આવી હેડો.
હેડો, એટલે અમુક કોઈ વધારે જોવાનું રહ્યું નહીં.
ચંદુભાઈ હેડો.
આ એની એવું
એ નહીં આવું, આપણે બેને જ લેવા જવું પડશે.
કેમ
અલ્યા તમે પેલા બિયાવાના વાત પતી ગઈ યાર. અમ અરે તમે ખાલી લઈ આવો આમ, જો તમે ચુંતારો નહીં કર, હું વાત કરો છો?
જોઈએ છે. બે રહેજો.
અરે તાર વેકણ જોડે મારી એ તમારા હંગા જોડે બંદૂકની ગોળી આવી એ મમ લેવાનું લઈ આવો.
એવું લેવડો બરોબર બધા.
એ ચંદુભાઈ હેડો હેડો, પેલા ભાઈને ખોલીએ.
આયો આયો.
કેટલા દાડાથી બંધેલો છે એના? બે દાડા થઈ ગયા આજે.
એમાં તાતા તો ઠંડીમાં ઠરી ગયા હી અને બે દાડે તો
ચંદુભાઈ
હા
ખાધું નહીં.
ખોલીશું તાના?
મને તો બીક લાગે. જુઓ
શું બીક લાગે છે યાર?
તમે ખોલો, જુઓ
હું તો ખોલે. ના ના, કશું ના થાય, આ તો ભાઈ છે યાર.
ખોલો ખોલો.
સોકી યાર, ઠંડી થઈ ગઈ યાર.
હા હા, છોડી દઉં છોડી દઉં ભાઈ, છોડી દઉં. ભૂખ લાગી છે?
ભૂખ તમે બે દાડામાં ખાવાની આલી યાર.
તાતા
ના ના, અત્યારે હાલવાનું છું હો, ચિંતા ના કરે તું તાર, તને બધું મટી જશે.
હું મટી ગયા એમાં શેકો થી મટી ગયા.
શેકું તો બરોબર છે. આ શું ખાધું? શેકું ખાધું?
શેકો થી છે મટી જાય છે મને. વાત કરો છો,
બરોબર, એવું કે એમ
બાંધી રાખ્યો છે તે સોરો
તને શેકું શેકડું જ આપું છું અંદર જઈને હો. લે ખોલ કી ખોલ ને, આમ ખોલ જલ્દી, ખબર પડતી નહીં.
શેકો આલી છું તે
બરોબર
જંડ જંડ કહીને તો મને મારી નાખ્યો તમે.
હા
તમારી તો પણ આળી ના દે.
ના તો ના ના તો ભાઈ છે આપણો.
ચંદુ દાદા.
વેપાર નાખો
લે
કાકા મારશે તો નહીં.
બાંધી રાખ્યો હતી.
ના મારે
લે રે ભાઈ,
બબલુ કાકા.
મને જ બીક લાગે.
તમારે એવું છે પણ ઠંડી મરી જાય હોય કણ
અરે ખાવાનું છે હેડો.
ખાવાનું છે, ઠંડુ ખાવાનું હાલે.
વળી ઊભા મને મને ના આવવા દે ભાઈ.
હેડો ભાઈ, હેડો હેડો, કશું નહીં યાર, હેડો હેડો, કોઈ નહીં થતું યાર.
વણભા મારે કોઈ ખાય
હા કશું ના થાય યાર, તમે ગભરાઈ ગયા છો, બીજું કશું થયું નહીં.
તોય લેવો પડશે કાલે.
દરવાજા બંધ ભરે રે ઓહો બોલો.
બે ભાઈ બે,
બસ બે દાય બે હાથ બે હાથ ખવડાવતો તો શું નહીં.
આ ખવડાવી હેડ ને, તમે જે ખાવું હોય એ હેડ છે.
બાંધકામ બધું વધારાનું બોલ બોલ કર્યા વગર.
હું બધા બોલ બોલ કરે.
અલ્યા વનુભાઈ, પેલું મેં મંગાવ્યું હતું ને એ લાવો હેડો.
હા હા.
લ્યો,
યાર ના યાર, કકુભાઈ નો ઓન થઈ ગયા. બધુંમાં કમ્પ્લીટ જ છે ને?
જોઈ લે જોઈ લે.
બધું બધું તમે લખીને આવી એ બધું જ છે, જોઈ લો.
ઓને છોડું.
ઉભા રહો લગા સમ રગવા કરો.
અરે યાર, તો કાલનું ખાધું નહીં હોય,
સોળકી યાર ઠંડુ લાગે હે.
કાલનું ખાધું નહીં ભાઈ.
કમ્પ્લીટ બધું આવી ગયું ને ભાઈ ચંદુભાઈ?
હા હા, બધું બધું.
મનુભા
પણ એક કામ કરો, એને પૂછો, કમ્પ્લીટ આવી બરોબર છે.
આજે કશું હતો નહીં. બોલ ભાઈ, તારે જે જોતું હતું એ બોલે એટલે ફટફટ ખબર પડે. ધણીયો હાજર છે, જે ભાઈ ખબર પડે. હું એ મારામાં જોઈ લો. હે
મારે જવાનું.
જવાનું આવી ગયું છે. બોલ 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 ફટફટ આમ.
મારે સિગરેટ,
વનુભા, એ વનુભા, વનુભા, એક વાત કહું?
સિગરેટે આવી જાય યાર,
મારે ધાર
તારે આવી જાય, બધું આવી ગયું છે. બોલો.
આ વનુભા, આ તો જોને કંટ્રોલ નું માગવા બે ને એવું એટલા બધું માગ.
એટલે બંધો નહીં યાર. આમ બોલે તારે બધું આવી ગયું, સિગરેટ આવી જાય, તારી તાર આવી જાય, બરાબર, ચવાણું આવી ગયું પૂરું ને? આ બધું મેં લે ને.
મેં જાય.
હે
હમ
કયો વનુભા કમ્પ્લીટ?
બસ પતી ગયું, Complete complete.
તા પછી યાર
બેઠો થઈ ગયો ભાઈ.
આમ સુરત ખરી
ચોરીઓ અને
આવો થોડી ગાલો. હવે તો વાત પૂરી થઈ ગઈ યાર. હોભળ્યું?
હા
આવો, હવે તો વાત પૂરી.
આ ઠંડુ બંધ આ થયો, હાથ ને બાત ક્યાં થઈ ગયા મારા.
ભૂખ લાગી છે?
ભૂખ તો લાગી હે, જે અઠવાડિયે ખાધી ને એવું લાગે મને તો.
લ્યો આમાં હું કઉ છું એમાં ધ્યાન આલો થોડું, મારે મોડું થાય છે.
હા, બોલો.
પાંચ હજાર રૂપિયા કાઢો.
ઓ બાપા રે, પાંચ હજાર
ચંદુભાઈ તો વાત થઈ ગયેલી છે મારો અનુભાઈ અંગાતી.
પાંચ હજાર આલો પછી.
હા,
તે આલી દ્યો.
હવે તો એવું જ કહેવાના ને તમે.
ડાયરેક્ટ વાત થઈ ગઈ.
વાત તો એવાને કરી હતી મને ફોનમાં, પાંચ હજાર રૂપિયા ખર્ચો થશે એમ કે કશું વાંધો નહીં, કંકુભાઈને આપણે વાત કરી દઈએ એટલે પછી પાંચ હજાર આપી દઈશું.
તો શેકો શેના પાંચ હજાર રૂપિયા માગી યાર?
તો કંકુ
એ આ તો કાચી રહીનો કોમ હતો, ભાઈ વનાર ખટકો રાખો યાર.
અરે મારા ધણીને તો કેવું પડે ને યાર, ધણી જોડે પૈસા લેવાના, મારા જોડે થોડી લેવાના.
તે હેડો કે જો
અહીં હું જો
તાન
રૂપિયા પાંચ હજાર લેવાના છે, એ તો વાત થઈ ગઈ છે મારે.
હું તંબુરો પાંચ હજાર
તાની
ચંદુભાઈ પાંચ હજાર તો આપવા પડશે. એઓને ફોનમાં કીધું હતું કે પાંચ હજાર ખર્ચો થશે.
તમે પછી કમિશન તો નહીં લેતા.
અરે ના હોય ભાઈ, તમે ચમ આવું કહેશો? આખો રાત દાડો તમારા જોડે ને જોડે રહીએ છે, કમિશન ચોથી હોય અમારું?
બક બક કાઢી આલો હન.
તો હાલવા તો પડે, તો તમે ના હાલો, તમારે તો હાલવા જ પડે ને તાન. અમારો ભાઈ પણ છે, અમારો બોલાય એટલે
હા તે આલો
ભાઈ છૂટી પડે.
પછી હાલસ્યું
આ હોશ થઈ જાય એટલે છૂટી પડે. પછી ચાને પછી આપશો
એ તો આવી એટલે હાલસ્યું.
તમે? આવું બોર્ડ બોર્ડ બોલાવાય નહીં. આજ પછી બોલાય બોલાય, ઉપરથી હારું કરીએ ને ઉપરથી આલ દો તમે એટલે.
સારું.
એ તમે બે પછી બાગજો ભાઈ, મને આલો ને, મારે હેડવું છે યાર.
આ તો જો ભાઈ શું કે કોણ શું આ લ્યો,
કોમકાજ રેડી જો બરોબર તમારું.
શું કરીએ તાનું? આવા ભાઈ કઈ દે હાલ દીધું વોચ કરાયા ના.
જય માતાજી મિત્રો,
હજુ પાંચસો રૂપિયાનું ભાડું લાવો, પછી હું કહું પાંચસો ચાલશે.
અમારા વિડીયો ખાલી એક મનોરંજન માટે બનાવીએ છીએ, એકદમ મનોરંજન માટે બનાવ્યો છે આ વિડીયો, બરાબર? જય માતાજી મિત્રો, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને મારા shooting blog hello Vikubha blog આ ચેનલ અમારી છે, એમાં બ્લોગ શૂટિંગનો ટાઈમ એ રીતના એમ કે શું કહેવાય લે.